ગુજરાતના એકસો ચોત્રીસ જેટલા માછીમારો પાકિસ્તાનની જેલમાં કેદ હોવાનું સામે આવ્યું છે. દેશના જે રાજ્યમાંથી સૌથી વધુ માછીમારો પાકિસ્તાનની જેલમાં કેદ હોય તેમાં ગુજરાત મોખરે છે. એકવીસ મે બે હજાર આઠના ઇન્ડિયા પાકિસ્તાન એગ્રીમેન્ટ એક્સેસ પર કરવામાં આવેલા હસ્તાક્ષર અનુસાર ભારત અને પાકિસ્તાનને દર વર્ષે જાન્યુઆરી તેમજ જુલાઈમાં તેમની જેલમાં એકબીજાના કેટલા સામાન્ય નાગરિકો માછીમારો જેલમાં કેદ છે તેની વિગતની આપલે કરવી પડે છે. પહેલી જુલાઈ બે હજાર ચોવીસના આપવામાં આવેલી આ પ્રકારની યાદી અનુસાર કુલ બસો અગિયાર ભારતીય નાગરિક સંભવિતપણે માછીમારો પાકિસ્તાની કેદમાં છે, જેમાં ગુજરાતના સૌથી વધુ એકસો ચોત્રીસ માછીમારોનો સમાવેશ થાય છે. આ યાદી પ્રમાણે ગુજરાતના બે માછીમારોના પાકિસ્તાનની જેલમાં મૃત્યુ પણ થયા હોવાનું સામે આવ્યું છે. હાલ પાકિસ્તાનની જેલમાં કેદ બસો નવ માછીમારોમાંથી એકાવન માછીમાર બે હજાર એકવીસથી, એકસો ત્રીસ માછીમારો બે હજાર બેથી અને નવ માછીમારો બે હજાર ત્રેવીસથી પાકિસ્તાનની જેલમાં છે. આ વર્ષે ઓગણીસ માછીમારોની પાકિસ્તાન દ્વારા ધરપકડ કરવામાં આવી છે.